Rajkot Jetpur six lane highway હવે લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયું છે, ત્યારે કોંગ્રેસે હવે લોકોને આ પીડામાંથી મુક્તિ અપાવવાનું બીડું જાણે માથે ઉપાડ્યું હોય એ રીતે કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે એ આજે rajkot પહોંચ્યા હતા અને rajkot કલેક્ટરને આ બાબતને લઈને ઉગ્ર રજૂઆતો કરી હતી. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Rajkot Jetpur six lane હાઈવેના એક હજાર બસો ને ચાર કરોડ રૂપિયાના ખર્ચે સડસઠ કિલોમીટરનું કામ છેલ્લા વીસ મહિનાથી ચાલી રહ્યું છે, જેના લીધે rajkot સહિત સૌરાષ્ટ્રથી jetpur અવરજવર કરતા અઢી લાખથી વધુ લોકો પરેશાન થઈ રહ્યા છે. સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં આ માર્ગનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને બે વર્ષ એટલે કે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં સડસઠ કિલોમીટરના માર્ગનું સંપૂર્ણ કામ પૂર્ણ કરવાનું હતું, જેની જગ્યાએ માત્ર વીસ કિલોમીટર જ થયું છે. કામગીરી સમયસર પૂર્ણ કરવાની જગ્યાએ તંત્ર દ્વારા સમય અવધિ વધારી જૂન બે હજાર છવ્વીસ કરી દેવામાં આવી છે. હાલમાં વરસાદને કારણે rajkot-jetpur highway પર ખાડા પડી જતા ભારે ટ્રાફિક જામ પણ સર્જાઈ રહ્યો છે અને આ સાથે બિસ્માર રસ્તાથી અકસ્માતો પણ વધી રહ્યા છે. આ બાબતને લઈને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાલ rajkot ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં અમારા સહયોગી સાહિલ સપ્પા પણ ત્યાં પહોંચ્યા હતા. તેમણે ત્યાં પહોંચીને એક જે સ્થળ છે ત્યાંથી શું અહેવાલ મોકલ્યો છે એના પર પહેલા એક નજર કરીએ.
Rajkot ના ખરાબ રસ્તાઓ અને નેશનલ ઓથોરિટી હાઈવેના જે નેશનલ હાઈવે છે તેની બિસ્માર હાલતને લઈને હવે કોંગ્રેસ મેદાને આવી છે. કોંગ્રેસના એમએલએ જિગ્નેશ મેવાણી, પાલભાઈ આંબલિયા, લાલજીભાઈ દેસાઈ સહિતના જે દિગ્ગજ નેતાઓ છે તે કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવા માટે જઈ રહ્યા છે. rajkot વિરોધ કરી રહ્યા છે. હાલ અત્યારે કોંગ્રેસના જે કાર્યકરો અને આગેવાનો છે તેમના દ્વારા નારેબાજી કરીને રેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે, ઘણા જ કાર્યકરો દ્વારા છે તે હાથે અને માથે પાટા બાંધવામાં આવ્યા છે, જે દર્શાવે છે કે અકસ્માતોની જે સંખ્યા વધી છે તે દર્શાવવા માટે થઈને તેમના દ્વારા છે તે આ પાટાઓ બાંધવામાં આવ્યા છે અને વિરોધ છે તે સખ્ત કરવામાં આવી રહ્યો છે. તે સાથે જ જે રીતે કહીએ કે rajkot-jetpur હાઈવેની બિસ્માર હાલત અને કલાકોના ટ્રાફિકની સમસ્યા મામલે રોડ નહીં તો ટોલ નહીંના પોસ્ટરો છે તે સાથે રાખવામાં આવ્યા છે. જે રીતના કોંગ્રેસના જે સૌરાષ્ટ્ર પ્રવક્તા રોહિતસિંહ રાજપૂત છે તે પણ આ રેલીની અંદર સાથે જોડાયા છે. ત્યારે જે રણજીતભાઈ છે, જે rajkot કોંગ્રેસના નેતા છે, તેમના દ્વારા જે હાથે અને માથે પાટા બાંધવામાં આવ્યા છે તેમની સાથે પણ વાત છે તે કરીશું. રણજીતભાઈ, હાથે અને માથે પાટા શા લાવવામાં આવ્યા?
Rajkot ની જનતા અને ગુજરાતની જનતા રોડ રસ્તાના ખાડાથી રહી છે. રાજકોટની વાત કરું તો રાજકોટની અંદર રોડે રોડની અંદર એટલા ખાડા છે કે કોર્પોરેટરોને માત્ર ને માત્ર પોતાને પોતાનો વિકાસ કરવામાં રસ છે, રોડનો નહીં. અને રહી વાત બીજી કે રાજકોટ પોરબંદર નેશનલ હાઈવેને લઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાનો લાલજીભાઈ દેસાઈ અને ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીની આગેવાની અંદર કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા અને ઘેરાવ કરવા જઈએ કે આ લોકો તમને કઈ નથી શકતી, રાજકોટની પ્રજા શું એને બીક છે બિચારીને એ ખબર નથી, પરંતુ પોતે દવાખાને જઈ અને પાટાપિંડી કરાવે, કેટલાયના તો બિચારાના મૃત્યુ પણ થઈ જાય છે, પણ રોડ રસ્તા રિપેર કરવામાં નથી આવતા. એને લઈને જે પાટા દેખાડી અને એવું કહેવા માટે આવ્યા છે આ પ્રતિક રૂપે કે લોકોને આ પરિસ્થિતિથી બહાર કાઢો, આવનારી ચૂંટણીની અંદર, આવનારી કોર્પોરેશનની ચૂંટણીની અંદર રાજકોટની પ્રજા પોતાના હૃદયમાં ભરીને બેઠી છે અને ખોબલે ખોબલે તમને જે મત આપ્યા એટલા ખોબલે ખોબલે તમને શેરીમાં ઘરવા પણ નહીં દે અને વાંહે હાવેણા લઈને થાય કે હાવેણી લઈને થાય તમે પાટા ઢીકા મારે, એના કરતા રોડ રસ્તા કરો, પ્રજાને ત્યાં પાટા ઢીકા હાથ ઉપર લાગી ગયા.
જી, ચોક્કસથી જે રીતના રંજીતભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે જે રીતના અકસ્માતોનો બનાવો વધ્યા છે તેના કારણે તે દર્શાવવા માટે થઈને હાથે ને માથે પાટા બાંધીને છે તે કલેક્ટર કચેરી ખાતે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે.
Rajkot Jetpur જે હાઈવે છે ત્યાંથી દરરોજ પસાર થતા અંદાજે અઢી લાખ લોકોની સમસ્યાને લઈને આજે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં જનહિત હાઈવે હક આંદોલન સમિતિ દ્વારા કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. હાથ અને માથામાં પાટા બાંધીને ભાજપ સરકાર ચોર છે, રોડ નહીં તો ટોલ નહીં, આવા નારા સાથે રેલી યોજવામાં આવી હતી. કોંગ્રેસ કાર્યકર્તાઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. કેન્દ્રીય વાહન વ્યવહાર મંત્રી નીતિન ગડકરીના પોસ્ટર પણ ત્યાં બતાવવામાં આવ્યા હતા, જેમાં એવું લખ્યું લખ્યું હતું કે ગડકરીના સ્થાને ગડ્ડા કરી, એવું લખ્યું હતું. તમામ લોકોની એક જ માંગ છે કે પહેલા આપો રોડ અને પછી માંગો ટોલ. આ બાબતને લઈને કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે જિગ્નેશ મેવાણી, લાલજીભાઈ દેસાઈ અને પાલભાઈ આંબલિયા, તેમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
રાજકોટનો બહુ જ સળગતો સવાલ છે. Rajkot અગ્નિકાંડની પીડિતોની લડત વખતે પણ જોયું કે rajkot શહેર, rajkot જિલ્લો અને સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કેટલું બોધું હોવું જોઈએ. એક સિક્સ લેન રોડ દોઢ બે વર્ષથી પૂરો નથી કરી શકતા. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. સોથી વધારે લોકોના, સેંકડો લોકોના માર્ગ અકસ્માતમાં આ rajkot-jetpur highway પર મૃત્યુ થયા. કરોડોની કિંમતનું ઈંધણ દરરોજ ત્રણ ત્રણ ચાર ચાર કલાક રસ્તા બ્લોક થવાના કારણે લોકોનું બરબાદ થાય, અનેક માણસોને હાલાકી પહોંચે અને દોઢ બે વર્ષથી પ્રોજેક્ટ પૂરો કેમ થતો નથી? આના માટે વિપક્ષે રોડ ઉપર આવવું પડે કે મીડિયાએ સતત કેમ્પેન કરવી પડે, એ પોતે જ ભારતીય જનતા પાર્ટીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવાનો વિષય છે. આજે કલેક્ટરને મળીને અમે માગણી કરવાના છીએ. ઇનફેક્ટ મેં હમણાં ટ્વીટ કરીને માનનીય પ્રધાનમંત્રીને વિનંતી કરી છે કે ગુજરાતમાં જ્યાં તમારો રોડ શો થાય ત્યાં રોડ રસ્તા ચકાચક થઈ જતા હોય છે, તો પ્લીઝ મહેરબાની કરીને તમે rajkot-jetpur હાઈવેનો આંટો મારો, જેથી કદાચ પરિસ્થિતિ સુધરે.
આ કરોડો રૂપિયા, બારસો કરોડનું બજેટ અને દોઢસો કરોડ તો તમે ઓલરેડી ઉઘરાવી લીધા. ફોર્થ લેન રોડના પણ ઠેકાણા નથી, ડાયવર્ઝન આપીને તમે ચલાવો છો. ચાર ચાર એમ્બ્યુલન્સ ત્રણ દિવસ પહેલા સાડા ત્રણ કલાક બ્લોક રહી, અનેક માણસના જીવન જોખમમાં મુકાય. આ બહુ જ શરમની ચિંતાનો વિષય છે. બિલકુલ, અત્યારે હું પોરબંદર દ્વારકાની વિઝિટ કરીને આવ્યો. અમરેલીના લોકો પણ મને મળવા બોલાવી રહ્યા છે, ગીર સોમનાથથી પણ ફોન આવી રહ્યા છે. આખા સૌરાષ્ટ્રમાં જાણે એક ઓરમાયું વર્તન હોય એ પ્રમાણેનું સાફ દેખાઈ રહ્યું છે. મારી વાતને ફરી રિપીટ કરીશ કે કચ્છ, આપણે સૌરાષ્ટ્રમાં અને rajkot શહેરને જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એ સાવ કોલેપ્સ થઈ ગયું હોય, સાવ બોધું સાબિત થયું હોય. એમના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમના રાજ્યસભાના મેમ્બર છે, એમના એમએલએ અને કોર્પોરેટર છે. એક માણસ રાજકોટની જનતાની કે સૌરાષ્ટ્રની વાત ન કરે. પાલભાઈ એ લાલજીભાઈ કે મારે આવવું પડે, rajkot કોંગ્રેસે મેદાને આવવું પડે, મીડિયાના માણસે સિરીઝ ઓફ આર્ટિકલ્સ કરવા પડે, કેમ્પેન્સ કરવી પડે. આ ભાજપ માટે બહુ જ મોટી શરમનો વિષય છે.
તમે કહો ને, રોહિત અને રાજદીપભાઈ બે કે એટલે ઓકે, તમે ખાલી એક એક જ મિનિટ બોલો બોલો. આજે તમે જોયું કે રાજકોટની અંદર અહીંયા જે છે એ ખાસ કરીને રોડના હિતરક્ષક સમિતિ અને કોંગ્રેસના નેજા નીચે કોંગ્રેસના કાર્યકર્તાઓએ મળીને પ્રજાના પ્રશ્ને એ લડવાનું નક્કી કર્યું, એક સમિતિ બનાવી. આ સમિતિના આધારે આજે અહીંયા જે છે રોડ નહીં તો ટેક્સ નહીં, આ સીધી સાદી વાત છે ભાઈ. સુવિધા આપો તો તમે સર્વિસના પૈસા લો, તમારે સર્વિસ આપવી નથી ને પૈસા શેના, આ પ્રકારની જે વાત છે. અને જે રીતે ત્યાં ડાયવર્ઝન ના હોવાના કારણે પબ્લિક ત્રાહિમામ થાય છે. શ્રાવણ મહિનો આવે છે, સોમનાથ દાદાના દર્શન કરવા જવા વાળા લોકો એ હેરાન થશે એની આને ચિંતા નથી. રોજ લોકો હેરાન, વેપાર ધંધામાં મુશ્કેલી પડે છે, અનેક લોકો ફસાય છે. આ એની સામેની પણ લડાઈ છે. આવનાર સમય ગુજરાતમાં અત્યારે એવું કર્યું છે કે સરકાર છે શિક્ષણ, સ્વાસ્થ્ય, રોજગાર અને સુરક્ષા માટે હોય. આ ચારોમાં જયારે સરકાર નિષ્ફળ જાય તો માત્ર રોડ નહીં તો ટેક્સ નહીં નહીં, આ ગુજરાત અને આ ડબલ એન્જિન ડબલ ભ્રષ્ટાચારી સરકાર ને એવું કહેવું પડશે કે સુવિધાઓ નહીં તો કોઈ પણ જાતનો ટેક્સ નહીં અને ઇન્કમ ટેક્સ નહીં, ત્યાં સુધીની લડાઈ પણ લડવી પડશે.
ઇન્ડિયન રોડ કોંગ્રેસની ગાઈડલાઈન મુજબ એસી ટકા કામ પૂરું ન થાય તો ટોલ ટેક્સ ન ઉઘરાવાય. ફોર લેનમાંથી સિક્સ લેન બનાવે છે ત્યારે ઇન્ડિયન રોડ કોંગ્રેસની બીજી બહુ સ્પષ્ટ ગાઈડલાઈન છે કે જેવડો રોડ હોય એ પ્રમાણે ડાયવર્ઝન આપવું જોઈએ. ફોર લેનનો રોડ હોય તો ફોર લેનનું ડાયવર્ઝન આપવું જોઈએ, એની જગ્યાએ સિંગલ પટ્ટીનું ડાયવર્ઝન આપે છે અને એ ડાયવર્ઝનના કારણે થાય છે એવું કે જે એક કલાકનો રસ્તો છે સાડા ત્રણ કલાકે લોકો પહોંચતા નથી અને એના કારણે પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથના લોકોને પહોંચવું હોય તો એ અઢી કલાક મોડા પહોંચે છે અને એમ્બ્યુલન્સો, દર્દીઓ જે આવતા હોય એ પણ અઢી કલાક મોડા પહોંચે છે. જ્યારે ઇમરજન્સી કેસ હોય ત્યારે કેટલીક ઘટનાઓ એવી બને છે કે rajkot પહોંચે એની પહેલા લોકો મૃત્યુ પામે છે. આ મૃત્યુ માટે જવાબદાર આ સરકાર છે. જે હર્ષ સંઘવી કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ત્યારે હું આજે હર્ષ સંઘવીશ્રીને કહેવા માંગુ છું કે આ મૃત્યુ જે થાય છે ને એના માટે તમે દરેકના મર્ડર કરો છો. આ લોકો કમોતે નથી મરતા, તમારા કારણે મરે છે. એક્સિડન્ટ થાય છે એના માટે જવાબદાર આ તંત્ર છે. એટલે હર્ષ સંઘવીમાં જો તાકાત હોય ને તો એને ચાહીને કહે, rajkot કલેક્ટરને કહે કે આ નિયમ છે, હર્ષ સંઘવી આગળ ગાઈડલાઈન ના હોય આઈઆરસી ની તો હું મોકલું અને એને કહું કે આ ગાઈડલાઈનનો અમલ કરાવડાવો, તો અત્યાર પછી તમે કહો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
કોંગ્રેસ નેતાઓની આ ઉગ્ર રજૂઆત જે કલેક્ટરને કરવામાં આવી હતી એ બાદ rajkot જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશે આ બાબતને લઈને શું કહ્યું એ પણ સાંભળો.
હાઈવેને લઈને રજૂઆત કરવામાં આવી છે, જે બિસ્માર હાલતને એમ્બ્યુલન્સો પણ ટ્રાફિકમાં ફસાય છે, શું કહેશો?
આજે જનત હાઈવે હક આંદોલન સમિતિ દ્વારા ટોલ પ્લાઝા અને ટ્રાફિકના જે rajkot જુનાગઢ જે હાઈવે કામ ચાલે છે સિક્સ લેન, આના બાબતમાં અમુક પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા છે. આજે સવારે નેશનલ હાઈવે ઓથોરિટી અને એસપી સાહેબ સાથે પણ ચર્ચા કરવામાં આવી છે આ મુદ્દે. મોટાભાગે અત્યારે ટોટલ અઢાર બ્રિજનો કામ જે છે આ નેશનલ હાઈવેનો ચાલુ છે અને આ અઢાર બ્રિજમાંથી ફોર્ટીન જેવા ડાયવર્ઝન આપ્યા છે. આપણે જ્યાં સૌથી સેન્સિટિવ પોઈન્ટ્સ જે છે, જ્યાં વારંવાર ટ્રાફિકના ઇસ્યુ બનતા હોય છે અને ત્યાં બાર જેવી ક્રેનો મુકાવી છે અને બે ક્રેન જે છે ટોલ પ્લાઝા ઉપર મુકાવી છે. આજની થયેલ ચર્ચા મુજબ એક બ્રિજ ઓપન છે અને ત્રણ જે બ્રિજ છે આ જે અડતાલીસ કલાકનો આપણે એક ડ્રાય સ્પેલ મળી જાય તો નેક્સ્ટ ત્રણ બ્રિજ જે છે ઓપન કરી શકે છે, જેથી આજે ટ્રાફિક જે છે આમાં કાફી મદદ મળશે આને સોલ્વ કરવામાં. આ ત્રણ બ્રિજ જે આવનારા દિવસોમાં ઓપન થઈ જશે, આ છે જામવાડી ટુ વીરપુર, ગોમતા ફાટક અને વીરપુર બાયપાસ. અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ ડ્રાય સ્પેલ જેમ મળશે આ ત્રણ બ્રિજ ચાલુ થશે. બીજું, અમુક જગ્યા ઉપરથી જેમ ટોલ પ્લાઝાથી આગળ સડક પીપળિયાથી જે ક્રોસ મુવમેન્ટ થાય છે આને કારણે પણ ટ્રાફિક જામના ઇસ્યુ થાય છે. આજે નેશનલ હાઈવે ઓથોરિટી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાથે થયેલ ચર્ચા મુજબ ત્રણેય શિફ્ટમાં ટ્રાફિક માર્શલ્સ, સોળ જેવા ટ્રાફિક માર્શલ્સ ત્રણેય શિફ્ટમાં મૂકવામાં આવ્યા છે. પોલીસ દ્વારા પણ એવી રીતે તકેદારી રાખવામાં આવે છે. સૌથી અગત્યનું છે કે બે કામ. ફર્સ્ટ, જ્યારે પણ ટ્રાફિકનો જામ ડેવલપ થતો હોય ત્યારે ઝડપથી આપણને માહિતી મળે અને જેથી ટ્રાફિક માર્શલ, પોલીસ અને ક્રેનની જે મદદ લેવાની હોય આ ટ્રાફિકનો ઝડપથી નિકાલ કરવામાં આવે. બીજું, જે સ્લો ટ્રાફિક ચાલે છે આમાં મોટાભાગે જે ખાડા પડી ગયા છે અને આને કારણે સ્લો ટ્રાફિક ચાલતો હોય, આ ખાડાનું ઝડપથી રિપેર થાય. અત્યારે આને પાસે કોલ્ડ મિક્સ કોન્ક્રીટ જે છે આને યુઝ કરીને આ લોકો ખાડાનું રિપેર કરે છે. આપણે ડ્રાય સ્પેલ મળશે, જ્યારે જેને ડ્રાય સ્પેલ મળી જશે ત્યારે બિટુમેનથી આનું જે છે પાકું ટ્રીટમેન્ટ કરવામાં આવશે, જેથી નેક્સ્ટ વરસાદ જ્યારે થાય ત્યારે આ તકલીફ ઓછામાં ઓછી પડે. પીડી અહીંયા છે, અમે નેશનલ હાઈવેમાં યોગ્ય રજૂઆત કરીશું.
જિલ્લા કલેક્ટરનું કહેવું છે કે રાજકોટથી jetpur હાઈવેનું સિક્સ લેનનું કામ ચાલી રહ્યું છે, જેને લઈને કેટલાક પ્રશ્નો સામે આવ્યા છે. તો આ બાબતે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ અને એસપી સાથે વાત કરવામાં આવી છે. હાલ અહીંયા અઢાર બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જેમાં ચૌદ જેટલા ડાયવર્ઝન આપવામાં આવ્યા. ત્યાં વારંવાર ટ્રાફિક જામના પ્રશ્નો સામે આવે છે, જેથી ત્યાં બાર જેટલી ક્રેન પણ મૂકવામાં આવી છે, જેમાં બે ક્રેન ટોલ પ્લાઝા ઉપર મૂકવામાં આવી. હાલ એક જ બ્રિજ શરૂ થઈ ગયો છે. અડતાલીસ કલાકનો ડ્રાય સ્પેસ મળી જાય, એટલે કે વરસાદ ન આવે તો નવા ત્રણ બ્રિજ ખુલ્લા મૂકી શકાય તેમ છે, જેમાં જામવાડીથી વીરપુર, ગોમટા ફાટક અને વીરપુર બાયપાસનો સમાવેશ થાય છે. કોંગ્રેસના નેતાઓની આ ઉગ્ર રજૂઆત બાદ કલેક્ટરનું પણ આ નિવેદન સામે આવ્યું છે. હવે જોવું એ રહ્યું કે rajkot jetpur જે હાઈવેનું કામકાજ છે એ જે અવધિ નક્કી કરવામાં આવી છે એ અવધિમાં પૂર્ણ થાય છે કે ફરી આંદોલનનો માર્ગ રાજકોટની જનતાએ પકડવો પડે છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.